તો શું તમને પણ કમરમાં દુખાવો છે? ઢીંચણ અસહ્ય દુખે છે? નીચે બેસવામાં તમને શું તકલીફ પડે છે? નીચે બેસાતું નથી? તો આજનો આ વિડીયો તમારા બધા માટે છે. નમસ્કાર દોસ્તો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો મારી એક ફ્રેન્ડ્સે મને કમેન્ટ કરી હતી કે મને ઢીંચણમાં ખૂબ જ દુખે છે, તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે હું આજે એક સરસ રેમેડી લઈને આવી છું. જો તમને ઢીંચણમાં, કમરમાં કે શોલ્ડરમાં હોય, કોઈ પણ સાંધાના દુખાવા માટે આ રેમેડી છે એ ખૂબ જ વર્ક કરે છે. તો એના માટે તમારે શું કરવાનું છે, એક ગ્લાસ ગરમ નવસેકું દૂધ લેવાનું છે અને એની અંદર એક મુઠ્ઠી એક તમારે મખાના એડ કરવાના છે. હવે આ વસ્તુને તમારે પંદરથી વીસ મિનિટ સુધી એમનેમ રહેવા દેવાની અને ત્યારબાદ તમારે દૂધ અને મખાના છે એ સાથે ખાઈ લેવાના છે. કોઈ બ્લેન્ડર પીસવાની જરૂર નથી, કોઈ ઉકાળવાની જરૂર નથી અને મખાનાને કોઈ રોસ્ટ કરવાની જરૂર નથી. અને પંદર વીસ મિનિટ થઈ જાય ત્યાર પછી તમારે આ દૂધ અને મખાના એક સાથે લઈ લેવાના છે. દૂધમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે કે જે અમુક ઉંમર પછી આપણા બોડીમાં કેલ્શિયમ મળતું નથી એ આ દૂધમાં મળી જાય. તો દૂધમાં કેલ્શિયમ હોય, મેગ્નેશિયમ મળે, ફોસ્ફરસ મળે અને ભરપૂર માત્રામાં પ્રોટીન પણ હોય છે. તો મખાના છે એ પણ ન્યુટ્રિયન્ટ્સથી રીચ હોય છે, તેમાં પણ કેલ્શિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે કે જેથી કરીને જેથી કરીને આપણા બોડીમાં જે સાંધાના દુખાવા થાય છે એ કેલ્શિયમની રિક્વાયરમેન્ટ પૂરી નથી થતી એટલે જ થતા હોય છે. તો દૂધ અને મખાના છે એ આપણા બોડીમાં ધીરે ધીરે વર્ક કરશે અને તો તમારા બોડીમાં જે જે સાંધાના દુખાવા છે એ ધીમે ધીમે મટી જશે. અને જો તમને હજી સાંધાના દુખાવા શરૂઆત જ હોય, ઢીંચણનો દુખાવો શરૂઆત જ હોય તો તમે લેવાનું ચાલુ કરી દો. અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.